નગર શહેરની દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત મહર્ષિ દયાનંદ સરસ્વતી બીએડ કોલેજ ખાતે તારીખ 29/3/2025ને બુધવારના રોજ બીએડના ચોથા સેમેસ્ટરના તાલીમાર્થીઓનો શુભેચ્છા સમારંભ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સંસ્થાના ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાર, મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયાર, ખજાનચી શ્રી રાકેશભાઈ મણિયાર અને ટ્રસ્ટી શ્રી ભુદ્રેશભાઈ શાહ હાજર રહીને તાલીમાર્થીઓની શુભેચ્છાઓ પાઠવી હતી. આજના કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના તથા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત પ્રિન્સિપાલ ભાવનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. આજના દિવસે તાલીમાર્થીઓ વિદાય લઈ રહ્યા હતા અને કુમકુમ તિલક કરીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આજના પ્રસંગે ઉપસ્થિત ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયારે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું, જ્યારે મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયારે પણ તાલીમાર્થીઓને શુભેચ્છાઓ અને સાથે સાથે જીવનમાં ઉપયોગી બની રહે તેવા ઉમદા હેતુથી કેટલીક ઉપયોગી માહિતી આપી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન પ્રોફેસર વંદનાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં સાંસ્કૃતિક